દુઃખ ગમે એટલું પડે ને ગાય હજી આહુડા પાડી લે, અને ગાય આહુડા પાડે ને સાહેબ, એ તો સાહેબ એનો ગૌ ભક્ત હોય ને સાહેબ, એને ખબર હોય કે એના દર્દ શું થાય. જેથી બાળક નાનું હોય ને અને રોતું હોય ને તો એની માને ખબર હોય કે એને પેટમાં દુખે, એને માથું દુખે, એને પગ દુખે છે સાહેબ. બાકી મને તમને ન ખબર હોય, પણ સાહેબ એટલી ગાયો છે અને ગાયને શું દર્દ છે ને એ તો બાપુ આટો મારે ને એટલે બાપુને ખબર પડી જાય કે આ ગાયને ગમે પેટનો દુખાવો છે, ગાયને પગનો દુખાવો છે, ગાયને સાહેબ માથું દુખે છે, અને એ દવા કરી અને ગાયને હાજી કરે. અને તમારો એક એક રૂપિયો સાહેબ આ સેવા કાર્યની માલપા વપરાય. અને હું તો એમ કહું, કદાચ મારા ને તમારાથી આવા સેવા કાર્યની માલપા કદાચ 2-5 રૂપિયાનો ગહારો આવે, કદાચ 2-5 રૂપિયા વપરાઈ જાય ને તો એ સાહેબ કોઈ જગ્યાએ બીજે એળે નથી જતા. તમે સારા અને સેવાના કાર્યની માલપા વાપરો છો, એટલે જ્યાં મજા આવે ત્યાં ગોર કરજો. અહીંયા છૂટા પૈસાની વ્યવસ્થા છે અને જ્યાં તમને આનંદ આવે. અને કદાચ તમારા આંગણાની માલપા કોઈ ધૂન બર્થડે ગમે એવું હોય, કદાચ દાદાની શ્રદ્ધાંજલિ હોય, બાની શ્રદ્ધાંજલિ હોય, અને તમે ધૂન રાખો અને એમાં જે કાંઈ પૈસા આવે ને આપણે ગૌશાળાની માલપા વાપરવા છે. એકવાર બાપુનો સંપર્ક કરજો, એકવાર જોરદાર તાળીના ગગડાટ સાથે બાપુને અને ગૌશાળાવાળા ભાઈઓને વધાવો. આવી સરસ મજાની અમારે કડતાલ વગાડે અને આવા સંગીત કલાકારોને વધારે સમય ન લેતા એવો ભાવથી પ્રેમથી જય જયકાર કરી અને આપણે ધૂન તરફ જવું છે. બે હાથ ઊંચા કરી જ્યાં સુધી મારો અવાજ પોગે ને ત્યાં સુધી આપણે જય જયકાર કરવાનો, કારણ કે આજુબાજુમાં રહેતા હોય એને ખબર પડવી જોઈએ ગૌશાળા છે અને ગૌ માતાની સેવા કરે છે. અને આવા બાપુ સાહેબ સિદ્ધ બાપુ એના સાનિધ્યની માલપા આવા ભજન ધૂન કીર્તન સત્સંગ આજે થાય છે. તો બે હાથ ઊંચા કરી એવો જય જયકાર કરીએ. પ્રેમ સે બોલીએ કૃષ્ણ ભંજન દેવ કી, હનુમાનજી મહારાજની, ગૌ માત કી, મોગલ માત કી, ખોડિયાર માત કી, સોમનાથ મહાદેવ કી.
વાહ. અહીંયા જે અનુદાન આવ્યું છે એ બોલી જાઉં છું, એટલે પછી આપણું ધૂન મંડળ આપણું ધૂન આગળ ચાલે. ભાવેશભાઈ પરબતભાઈ સાકરિયા તરફથી 500 રૂપિયા આવ્યા છે, જોરદાર તાળીઓથી વધાવી લેજો. ભરતભાઈ બાબુભાઈ ડાયણી તરફથી 1100 રૂપિયા આવ્યા છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લેજો. 200 રૂપિયા રામ ભરોસે આવ્યા છે, એમને પણ તાળીઓથી વધાવો. 1000 રૂપિયા દ્વારકાધીશ તરફથી આવ્યા છે, એને પણ તાળીઓથી વધાવી લ્યો. 500 રૂપિયા ભીમજીભાઈ ડાયાણી તરફથી આવે છે, એને તાળીઓથી વધાવી લ્યો. અને 500 રૂપિયા રામ ભરોસે આવે છે, એને પણ તાળીઓથી વધાવી લ્યો. મિત્રો, આમાં જે કાંઈ તમે વરસશો, જે કાંઈ આમાં આપશો, તમામ પૈસા અહીંયા આ ગૌશાળામાં રહેવાના છે, ગૌશાળામાં ના છે. તો ધૂન આપણે આગળ રાઉન્ડ ચલાવીએ. આ ગાયોની સેવામાં આપણો તમામ પૈસો જે કાંઈ આમાં આવશે બધો પૈસો આમાં વાપરવાનો છે.
તો સંત દેખી નમન કરીએ, જપત નમાવીએ શીશ.
એક ગુના તો ક્યાં કરે, લાખો ગુના બક્ષીસ. તો રામ ભજી પ્રાણિયા, પછી ભજાશે નહીં, કાયા થાશે જાજરી, પછી બેઠું રેવાશે નહીં.
હાલો, જે લોકો ધૂનમાં આવ્યા છે છેલ્લે પ્રસાદ લીધા વગર કોઈએ પણ જવાનું નથી. અહીંયા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે, તો તમામ લોકો જે પણ ધૂનમાં આવ્યા છેલ્લે પ્રસાદ નાસ્તો કરી અને અહીંથી જવાનું છે. તો મન મરે માયા મરે, અને ભલે મર મર જાય શરીર, મન મરે માયા મરે, મર મર જાય શરીર, પણ આશા તૃષ્ણા કદી ના મરે, કહે ગયે દાસ કબીર.
અરે
જેલખાનામાં કાને જન્મ ધર્યો, જેલખાનામાં કાને જન્મ ધર્યો, ને રમિયો ગોકુળ વન રાવણ. મથુરામાં જઈને કાને કામણ કર્યા, ઈ તો વસ્યો દ્વાર ક્યાં જઈ.
તો રામા કહું કે રામદેવ, એ હીરા કહું કે લાલ, જેને જેને પીરજી ભેટિયા, ઓ નર થઈ ગયા ન્યાલ.
તારી વાડીનો તું ધણી, તારી વાડીનો તું ધણી, અને લીલી રાખજે મારા નાથ. અરે બળતા માંથી યુગાર જય, વીર ન કળંગ દેવી દાસ. અરે કાનુડો મીઠી વગાડે મોરલી રે, એ કાનુડો મીઠી વગાડે મોરલી રે. એ મોરલીના મીઠા મીઠા સુર સંભળાય, કાનુડો મીઠી વગાડે મોરલી રે.
હે રાધાજી ગોકુળ ગામને માર્ગે રે.